તો સૌરાષ્ટ્રને ધમરોળ્યા બાદ હવે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે મેઘતાંડવ. તો સુરત સહિત નવસારી અને વલસાડમાં આપવામાં આવ્યું છે તબાહીનું રેડ એલર્ટ. ત્યારે સૌરાષ્ટ્રના છ જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. ત્યારે આગાહીને પગલે દ્વારકા અને પોરબંદરની શાળાઓમાં શૈક્ષણિક કાર્ય કરાયું છે બંધ. ત્યારે બંને જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં કરવામાં આવી છે રજાની જાહેરાત. ત્યારે અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે એનડીઆરએફની દસ અને એસડીઆરએફની વીસ ટીમો કરાઈ છે તૈનાત. ત્યારે મોટી દુર્ઘટનાના કિસ્સામાં ત્વરિત અસરથી બચાવ કામગીરી કરવા એનડીઆરએફ પણ કરાઈ છે સજ્જ. મહત્વના સમાચાર, સૌરાષ્ટ્રને ધમરોળ્યા બાદ હવે દક્ષિણ ગુજરાતનો પણ આવશે વારો. ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે મેઘ તાંડવ. ત્યારે સુરત સહિત નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રના છ જિલ્લાઓમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. ત્યારે આગાહીને પગલે આજે દ્વારકા અને પોરબંદરની શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ રખાયું છે. ત્યારે બંને જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં કરવામાં આવી છે રજાની જાહેરાત. ત્યારે અતિભારે વરસાદની આગાહી વચ્ચે એનડીઆરએફની દસ અને એસડીઆરએફની વીસ ટીમોને કરવામાં આવી છે તૈનાત. ત્યારે મોટી દુર્ઘટનાના કિસ્સામાં ત્વરિત અસરથી બચાવ કામગીરી કરવા માટે એનડીઆરએફ હાલ સજ્જ છે.